વાણિજ્ય વ્યવસ્થા ધોરણ 12ની અંદર Chepter 1 ઉપર સંચાલનનું સ્વરૂપ અને મહત્વ ઉપર ચર્ચા કરીશું. તો એમાં આપણે મધ્ય સપાટી સંચાલનના કાર્યો, એટલે કે મધ્ય સપાટી સંચાલન કોને કહે છે? તો મધ્ય સપાટી સંચાલન એ ઉચ્ચ સપાટી સંચાલન અને નિમ્ન સપાટી સંચાલન એટલે કે તળ સપાટી સંચાલનની મહત્વની કડી છે, એટલે કે બંનેને જોડવાનું કામ કરે છે. આ સપાટી ઉપર ખાતાવાર અધિકારીઓ, વિભાગીય અધિકારીઓ અને નિષ્ણાંતોનો સમાવેશ થતો હોવાથી આ સપાટીને આપણે અધિકારીઓની સપાટી કહે છે. આમાં જે વિભાગો હોય છે એમાં ઉત્પાદન, વેચાણ, ખરીદી, નાણાં, કર્મચારી, હિસાબ અધિકારી આવા બધા વિભાગો હોય છે. એના કાર્યોની આપણે વાત કરીએ તો મુખ્ય વહીવટી અધિકારી તરફથી જે હુકમો અને સૂચનાઓ મળ્યા હોય એનો અમલ કરવો. દરેક વિભાગીય અધિકારીએ પોતાના અંદાજપત્ર તૈયાર કરી મંજૂર કરવા માટે ઉચ્ચ સપાટીએ મોકલવા. ધ્યેય સિદ્ધિ માટે જરૂરી નીતિ નિયમો અને માળખાકીય રચના કરવી, એટલે કે કર્મચારી સ્ટ્રક્ચરની રચના કરવી, કાર્યવિધિ નક્કી કરવી, તેનું મૂલ્યાંકન કરવું, ચકાસણી કરવી અને એના માટેના ધોરણો અને માપદંડો નક્કી કરવા. વિભાગની પ્રવૃત્તિઓની કાર્યદક્ષતા એટલે કે એમની ઇમ્પોર્ટન્સ વધે અને એમની અસરકારકતા વધે તે અંગેના પગલાં લેવા. પોતાના વિભાગના કર્મચારીનો જુસ્સો એટલે કે એમનામાં વધારે કામ કરવાની ભાવના વધે એવા પ્રયત્નો કરવા. અન્ય વિભાગના કર્મચારી સાથે સંપર્કમાં રહેવું અને એમની સાથે સંકલન કરવું. પેટા વિભાગના કાર્યોનું ઉપર ધ્યાન રાખવું, એમનું દેખરેખ રાખવી. વિભાગની પ્રવૃત્તિઓ ઉપર દેખરેખ રાખવી, માહિતી મેળવવી, અર્થઘટન કરવું, એટલે કે પોતાના વિભાગની માહિતી મેળવી, અર્થઘટન કરી એ માહિતી ઉચ્ચ સપાટીને મોકલી આપવી. અને નવમા નંબરનું કાર્ય છે ઉચ્ચ સપાટી સંચાલનને નીતિ વિષયક નિર્ણય લેવામાં મદદ કરવી. તો આ હતા આપણા મધ્ય સપાટી સંચાલનના કાર્યો. તળ સપાટી સંચાલનની જો આપણે વાત કરીએ તો તળ સપાટી સંચાલન એ નિરીક્ષકો, જોબરો અને ફોરમેનની સમાવેશ થાય છે. આ સપાટીને નિમ્ન સપાટી અથવા તો નિરીક્ષણની સપાટી પણ કહેવામાં આવે છે. ઉચ્ચ સપાટીએ જે નિર્ણય લીધા હોય તેને નીતિનું અમલીકરણ આ સપાટીએ થતું હોવાથી આ સપાટીને નિરીક્ષકોની સપાટી તરીકે પણ અથવા તો કાર્યકારી સપાટી તરીકે પણ ઓળખવામાં આવે છે. કાર્યોની વાત કરીએ એના તો કામદારના નિરીક્ષણ કરવું, કામદારના કાર્યોનું, કામદારનો શિસ્ત અને જુસ્સો વધે તેવા પ્રયત્નો કરવા, પોતાના વિભાગના રોજિંદા કાર્યોનું આયોજન કરવું, એટલે કે રોજે રોજે કામ કરવાના હોય એનું આયોજન કરવું, કર્મચારીઓને લગતા કાર્યો કરવા, જેમ કે બદલી છે, બઢતી છે, તાલીમ છે. બદલી એટલે એક વિભાગમાંથી બીજા વિભાગમાં લઈ જવા, બઢતી એટલે ક્લાર્ક હોય તો એને મેનેજરની પોસ્ટ ઉપર લઈ જવું. તો આ રીતે પોતાના વિભાગના કાર્યો કરવા માટે વિભાગીય અધિકારીઓ પાસેથી સૂચનાઓ અને હુકુમો મેળવવા, યંત્રોની ગોઠવણી, જેને આપણે યંત્ર વિન્યાસ બી કહીએ છીએ, એની ગોઠવણી કરવી, સમારકામ કરવું અને જાળવણીને લગતા કાર્યો કરવા, કર્મચારીના વ્યાજબી પ્રશ્નોનો ઉકેલ લાવવો, એટલે કે જે પ્રશ્નો વ્યાજબી હોય એનો ઉકેલ લાવવો, ઉચ્ચ સપાટી સંચાલનમાં લીધેલા નિર્ણયો અને નીતિઓનો અમલ કરવો, તળ સપાટી સંચાલનની વિવિધ પ્રવૃત્તિઓના અહેવાલો, કામદારની સૂચનાઓ અને એ ફરિયાદો મધ્ય સપાટીએ મોકલવા. તો તળ સપાટી સંચાલન સૌથી નીચલી સપાટી તરીકે ઓળખવામાં આવે છે, પણ ખૂબ જ મહત્ત્વની છે, કેમ કે ઉચ્ચ સપાટી અને મધ્ય સપાટી ખાલી નિર્ણયો લેવાનું કામ કરે છે, જ્યારે અમલ કરવાનું કામ એ તળ સપાટી કરે છે. એના તફાવતના મુદ્દાઓ પર વાત કરીએ તો પહેલું છે સંચાલન વહીવટ, સમાવેશ, સત્તા, જવાબદારી, સંખ્યા, લાયકાત, ધ્યેય, નીતિ ઘડતર, ઉત્તરદાયિત્વ અને નિર્ણયો. નીચે તમને સંચાલનના કાર્યો આપેલા છે. તો ધંધાકીય હેતુઓ સિદ્ધ કરવા માટે તેનું સંચાલન કાર્યક્ષમતાપૂર્વક કરવું જોઈએ અને આના માટે પ્રક્રિયાને અનુસરવી પડે. પ્રક્રિયાનો મતલબ થાય કે પૂર્વ નિર્ધારિત હેતુઓ સિદ્ધ કરવા માટે તબક્કાવાર ચાલતી સતત પ્રવૃત્તિ, જેને આપણે પ્રક્રિયા કહીશું. તો એકમના વિવિધ હેતુઓ સિદ્ધ કરવા માટે સંચાલનમાં વિવિધ કાર્યો તબક્કાવાર કરવા પડે, ક્રમબદ્ધ કરવા પડે, લાઇનસર કરવા પડે, જેને આપણે પ્રક્રિયા તરીકે ઓળખીશું. અહીં તમને કેટલાક નિષ્ણાંતો દ્વારા જુદા જુદા જે કાર્યો કરવામાં આવે છે એનું લિસ્ટ આપેલું છે. તો સંચાલનના કાર્યોના વર્ગીકરણની અંદર પહેલું છે કુંતજ અને ઓડોનોનું વર્ગીકરણ, જેમાં આયોજન, વ્યવસ્થાતંત્ર, કર્મચારી વ્યવસ્થા, દોરવણી અને અંકુશનો સમાવેશ થાય છે. હેનરી ફેયોલના વર્ગીકરણની અંદર આયોજન, વ્યવસ્થા તંત્ર, આદેશો આપવા, સંકલન અને અંકુશનો સમાવેશ થાય છે. પીટર એફ ડ્રકરના સંચાલનની અંદર વર્ગીકરણમાં ધંધાનું સંચાલન, સંચાલકોનું સંચાલન, કામદારો અને કામનું સંચાલન. લ્યુથર ગ્લુલિકના વર્ગીકરણની અંદર આયોજન, વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા, દોરવણી, સંકલન, માહિતી પ્રેષણ અને અંદાજપત્ર. તેમજ જ્યોર્જ ટેરીના વર્ગીકરણમાં આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી અને અંકુશનો સમાવેશ થાય છે. હવે આપણે જે તફાવતના મુદ્દાઓ છે એમાં તમે ત્રણ ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને નિમ્ન સપાટીના કાર્યો તૈયાર કરશો એટલે તમને આના ત્રણના કાર્યો આવડી જશે. જેમ કે આપણે સંચાલનના વહીવટની વાત કરીએ તો ઉચ્ચ સપાટીએ સંચાલન વધારે હોય, વહીવટનું પ્રમાણ પણ હોય. મધ્ય સપાટીએ સંચાલન ઓછું હોય, વહીવટનું પ્રમાણ ઓછું હોય. નિમ્ન સપાટીએ વહીવટ વધારે હોય, સંચાલન ઓછું હોય. સમાવેશની વાત કરીએ તો ઉચ્ચ સપાટીએ જનરલ મેનેજર છે, મેનેજિંગ ડિરેક્ટર છે, સીઈઓનો સમાવેશ થશે. મધ્ય સપાટીએ બધા અધિકારીઓનો સમાવેશ થશે. નિમ્ન સપાટીએ જોબરો છે, નિરીક્ષકો છે અને ફોરમેનનો સમાવેશ થશે. સત્તા અને જવાબદારીની વાત કરીએ તો ઉચ્ચ સપાટીએ તમામ પ્રકારની સત્તાઓ એ ઉચ્ચ સપાટી પાસે હોય છે અને તમામ પ્રકારની સત્તાઓ એ લોકો નિભાવતા હોય છે. મધ્ય સપાટી એ ઉચ્ચ સપાટીથી સત્તા અને જવાબદારી આપવામાં આવશે અને નિમ્ન સપાટીને મધ્ય સપાટી દ્વારા આપવામાં આવશે. સંખ્યાની વાત કરીએ તો ઉચ્ચ સપાટીએ સંખ્યા ઓછી હોય, મધ્ય સપાટીએ સંખ્યા થોડીક વધારે હોય અને નિમ્ન સપાટીએ સૌથી વધારે હોય. લાયકાતની વાત કરીએ તો ઉચ્ચ સપાટીએ લાયકાતવાળા કાર્યો એટલે કે ટેકનિકલ વર્ક કરવું પડે. મધ્ય સપાટી એ થોડી ઘણી લાયકાત હોવી જોઈએ, જેમ કે મેનેજરની પોસ્ટ માટે મેનેજરની લાયકાત હોવી જોઈએ.
છેલ્લી જે આપણી નિમ્ન સપાટી છે એમાં લાયકાતની બહુ જરૂર હોતી નથી, પણ જે તે વિભાગમાં તમે કામ કરતા હોય, યંત્રો પર કામ કરતા હો, તો તમને યંત્રોનું નોલેજ હોવું જોઈએ. ધ્યેય સિદ્ધિ અને નીતિ ઘડતરની વાત કરીએ તો ઉચ્ચ સપાટીએ ધ્યેય સિદ્ધિ કરવા માટે અને નીતિઓ ઘડવા માટે કામમાં લેવામાં આવશે. મધ્ય સપાટી એ એનો અમલ કરવાનું કામ થશે અને નિમ્ન સપાટી એ ધ્યેય અને નીતિ ઘડતરને સિદ્ધ કરશે, એટલે કે એના ઉપર કામ કરશે. ઉત્તરદાયિત્વની વાત કરીએ તો ઉચ્ચ સપાટી સંચાલનની સંચાલકો, શેર હોલ્ડરો, કર્મચારીઓ અને સરકારને જવાબદાર હોય છે. જ્યારે મધ્ય સપાટીએ ઉચ્ચ સપાટીને અને નિમ્ન સપાટીએ મધ્ય સપાટીને જવાબદાર હોય છે. નિર્ણયોની વાત કરીએ તો ઉચ્ચ સપાટીએ મહત્વના નિર્ણયો લેવામાં આવે છે. મધ્ય સપાટીએ થોડાક જે લાંબા ગાળાના, ઓછા લાંબા ગાળાના હોય, જેમ કે એકાદ વર્ષના નિર્ણય હોય તો લેવામાં આવશે અને નિમ્ન સપાટીએ રોજિંદા કાર્યોનું આયોજન થશે. તો આ તમારો ચેપ્ટર અહીંયા પૂરું થાય છે. Chepter 1, સંચાલનની અંદર સંચાલનનું સ્વરૂપ અને મહત્વ. Thank you વિદ્યાર્થી મિત્રો.